તો હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, કેમ કે કેન્દ્રીય ચૂંટણી પંચ આવતીકાલે બપોરે 3 વાગે ચૂંટણીની જાહેરાતો કરશે, તારીખોની જાહેરાત કરશે અને એ તારીખોની જાહેરાત થાય એ સાથે જ રાજ્યમાં લોકસભા ચૂંટણીને લઈને જે કાઉન્ટડાઉન છે એ નજદીક છે અને ઘણી બધી બેઠક પર ભાજપ અને કોંગ્રેસ બંને ઉમેદવારો જાહેર કરી દીધા છે. આ જે બેઠકો છે કે જ્યાં ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો જાહેર થઈ ચૂક્યા છે, ત્યાં કેવો માહોલ છે, કેવી તેમની તૈયારીઓ છે અને કેવી રીતે તેઓ લોકસભા ચૂંટણીમાં મેદાને ઉતરવા માટે તૈયાર છે, તેમના જ શબ્દોમાં તેમની જે ભાષા છે, તેમની વાણી છે, સાંભળીએ.
જંગ નથી જમવાની. આપણી ખાલી ને ખાલી એક જ મકસદ છે, વિકસિત ભારત. મોદી સાહેબને 400 સીટ જીતાડવાનો અને ભાજપને 370 સીટ જીતાડવાનો. એને વલસાડ લોકસભા સીટ 5 લાખ માર્જિનથી અમે જીતવાના છે. આઝાદીના પછી હમણાં લગીને સૌથી હાઈએસ્ટ માર્જિનથી અમે વલસાડ લોકસભા સીટ જીતવાના છે, એટલે મારો કોઈ કોમ્પિટિટર નથી.
વલસાડ 26ની બેઠક પર, લોકસભાની બેઠક પર મારું નામ જાહેર કર્યું છે, મને મેન્ડેટ ફાળવ્યું છે, એ બદલ હું એમનો આભાર પણ માનું છું. અને આ વિસ્તાર આદિવાસી બહુલક વિસ્તાર છે, ત્યારે અમે આદિવાસી સમાજની જળ જંગલ જમીનને બચાવવા માટે આંદોલન કરી રહ્યા હતા કેટલાઓ વર્ષોથી, અને અત્યારે પણ આદિવાસી સમાજનું સ્તર અને એમને રોજગારીની વાત હોય, એમને પોતાના હક અધિકારની વાત હોય, એમની જળ જંગલ જમીન બચાવવાની વાત હોય, એમાં અમે એમને સાથ આપ્યો છે, અમે એમના માટે લડ્યા છે. ત્યારે જ્યારે મારા માટે લડવાની વાત છે ત્યારે આદિવાસી સમાજ મારી સાથે.
મને બહુ આનંદ થાય છે કે જે ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠાના લોકસભા ઉમેદવાર પર મહિલાને પસંદગી કરી છે, તે મારી એકલીનું નહીં પણ બનાસકાંઠાની દરેક મહિલાઓનું સન્માન કર્યું છે તેમ હું માનું છું. તથા મારા દાદાશ્રી આદ્ય સ્થાપક બનાસ ડેરી ગલબાભાઈ નાનજીભાઈ પટેલ ને આ મારી પસંદગી કર્યા બદલ શ્રદ્ધાંજલિ પાર્ટી આપી છે તેવું હું માનું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આ ટિકિટ એ કોઈ ગેનીબેન ઠાકોરને નહીં, પણ બનાસકાંઠાની છત્તીસે કોમને અને કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારોને એને ટિકિટ આપી છે. અને એને ટિકિટ આપી છે ત્યારે આવનાર સમયમાં અમે કોંગ્રેસના સૌ આગેવાનો બનાસકાંઠાની જનતાને સાથે રાખીને, અઢારે આલમને સાથે રાખીને જ્યારે ચૂંટણી મેદાનમાં જઈશું ત્યારે જે અમારી કોંગ્રેસ પાર્ટીનો ચૂંટણી ઢંઢેરો અને 2014માં જે વચનો આપ્યા હતા અને નથી પૂરા થયા એ વાત પણ મૂકીશું.
જનતાનું જે સમર્થન મેં જોયું, જનતાનો ઉત્સાહ જોયો, મોદીજી પ્રત્યેની શ્રદ્ધા જોઈ, એનાથી મારો વિશ્વાસ દ્રઢ થઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી 370 પ્લસ અને એનડીએ 400 પ્લસથી મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર સરકાર બનાવશે.
અને પાર્ટીએ મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ સાર્થક કરવા માટે પૂરી તાકાતથી આખા મત વિસ્તારના સૌ કાર્યકર્તાઓને સાથે લઈ અને અમે લડાઈ કરીશું. પોરબંદર લોકસભા મત વિસ્તારના મતદારોનું કાયમી ધોરણે એક માનસ રહ્યું છે.
કે સ્થાનિક ઉમેદવારને ચૂંટવા. ભૂતકાળની અંદર પણ ઘણા બધા દિગ્ગજ લોકો પોરબંદર બેઠક ઉપર બહારથી ચૂંટણી લડવા આવ્યા છે અને પરાજયનો સામનો કરવો પડ્યો છે. અને આ વખતે પણ લોકોની માનસિકતા બહારના ઉમેદવારને બદલે સ્થાનિક ઉમેદવારને સ્વીકારવાની હોય એવું લાગી રહ્યું છે. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે અમે પૂર્ણ તાકાતથી
દેશની જનતાએ સમજી લેવું જોઈએ કે જ્યારે વિપક્ષો એકજૂટ થાય ત્યારે એ ફલિત થાય છે કે દેશના રાજા, દેશના પ્રધાનમંત્રી પ્રામાણિક છે અને નેક દિશામાં પ્રજા કલ્યાણના કામો આગળ કરી રહ્યા છે. એટલે ગમે એટલા વિપક્ષ એકજૂટ થાય તો પણ ભારતીય જનતા પાર્ટીની જે સરકારમાં એક જરૂરિયાતમંદ ગરીબ, કિસાન, મહિલા અને યુવાઓ માટે જે યોજના બનાવીને આ દેશને એક નવી દિશા, વિકાસની નવી દિશા આપી છે, ત્યારે આમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે સૌ મતદાર ભાઈઓ બહેનો એમાં મતદાન કરશે અને ફરી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબને ઐતિહાસિક રેકોર્ડ સાથે વિજેતા બનાવીને પ્રધાનમંત્રી બનાવશે.
બેરોજગારીનો ખૂબ મોટો પ્રશ્ન છે, વિસ્થાપનનો પ્રશ્ન છે. બીજું કે કોઈ પણ વ્યક્તિ અથવા તો કોઈ પણ ઉમેદવાર કાયમ જીતતો નથી હોતો અને જીતવાની કાયમની કોઈની ગેરંટી હોતી નથી. હાર જીત એ લોકશાહીનો એક ભાગ છે. એ બે વખત જીત્યા છે એટલે ત્રીજી વખત જીતશે જ એવી કોઈ ગેરંટી નથી.
કોઈ બી આવે, અમારી જીત પાકી, 100% ગેરંટીની સાથે. તમને કેમ 2 દિવસ પછી અમે, 2-3 દિવસ પછી અમે ઘર ડોર ટુ ડોર કરવાના, કોઈ વાંધો નથી. આરામથી સીટ અમે મોદી સાહેબને આપી જ દેવાના. શ્રી ગણેશ આપણે ત્યાંથી થશે.
છે કે ભાઈ, લોકો બહુ નારાજ છે, ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે અને આ બહુ સારું એવું ડિસિઝન હાઈકમાન્ડે લીધું છે તમને ટિકિટ આપીને. બીજું કે ઘણા બધા મુદ્દાઓ છે. આજે બેરોજગારી તેમજ અહીંયા ડેવલપમેન્ટના નામ પર સુરસુર્યું, ડેવલપમેન્ટના નામ પર લોકોના ઘર તોડી રહ્યા છે. આ ઘણા બધા મુદ્દાઓ છે, એ મુદ્દાને લઈને અમે જશું.